નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના નાના વરાછા ખાતે આવેલ યમુના નગરમાં વિભાગ એકમાં છેલ્લા કેટલાક સમયથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે. શેરી ગરબાનું આયોજન કરવાનું સૌથી મોટું કારણ છે, સોસાયટીના તમામ સભ્યો પરિવાર સાથે અને ઘર આંગણે સારી રીતે અને સુરક્ષા સાથે નવરાત્રિ માણી શકે છે. તેમજ હાલની આજ દેખાદેખીની દુનિયાથી અલગ સૌ સાથે મળીને હૃદયપૂર્વક કોઈ પણ જાતના ખોટા ખર્ચા વગર માતાજીના ગરબા સાથે રાસની રમઝટ બોલાવી છે. અત્યારે સમગ્ર શહેરની અંદર મોટા મોટા કોમર્શિયલ ગરબાના આયોજન કરવામાં આવી રહ્યા છે. તેની અંદર જવા માટે હજારો રૂપિયાના પાસ લેવા પડે છે, છતાં પણ સુરક્ષાની કોઈ ગેરંટી રહેતી નથી. મોડી રાત્રે ગરબા રમી પરત આવતી બેન દીકરીઓ, માતાઓની ગમે ત્યારે છેડતી થઈ શકે છે, તેમજ કોઈપણ મહિલાઓની ગમે ત્યારે છેડતી થઈ શકે છે. એટલે પોતાને સુરક્ષિત મહેસૂસ કરતી માતા બહેનો માટે શેરી ગરબા સુરક્ષિત માનવામાં આવે છે, કારણ કે ઘર આંગણે ગરબા લેતા હોય છે અને તેમની સાથે પોતાનો પરિવાર અને સોસાયટીના સભ્યો હોય છે, વર્ષોથી એકબીજાને જાણતા હોય છે, તેથી તમામ મહિલાઓ શેરી ગરબાની અંદર સુરક્ષિત હોય છે. ત્યારે આ વર્ષે નાના વરાછા ખાતે આવેલ યમુનાનગર વિભાગ એકમાં શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સોસાયટીના મોટી સંખ્યામાં માતા બહેનો તથા વડીલો ઉપસ્થિત રહ્યા હતા. કેમેરા
એ તારી જોડ છે, એમાં મારો વાંક છે, એ બોલાવી કેમનો આવું, એટલો મારો વાંક છે. એ આશાપુરા મારી હોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ હોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. હા.
હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, SAMAY MITRA NEWS, Surat.